છોટાઉદેપુર વિધાનસભાના મત વિસ્તારના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે છોટાઉદેપુર મત વિસ્તારના ત્રણ જેટલી પ્રાથમિક શાળાઓના નવીન ઓરડાઓનું તેમજ એક રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના બિલવાટ પ્રાથમિક શાળાના નવીન પાંચ ઓરડાઓનું છાસઠ લાખના ખર્ચે, બોરદલી પ્રાથમિક શાળાના પાંચ નવીન ઓરડા છાસઠ લાખના ખર્ચે, ખજુરિયા પ્રાથમિક શાળાના બે નવીન ઓરડાઓ સત્યાવીસ લાખના ખર્ચે બનશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે સનાડા ગામે રિસર્ફેસિંગ માટે સનાડા ડુંગળી ફળિયા કોલી પાંચ કિલોમીટરનો રસ્તો એક કરોડ વીસ લાખના ખર્ચે બનશે, જેનું ખાતમુહૂર્ત પણ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ વિસ્તારના લોકોની માંગણીને લઈ આ ખાતમુહૂર્ત કરવામાં આવતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની સાથે ઉપસ્થિત છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન સંગ્રામસિંહ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ અને પ્રદેશ ભાજપ આદિજાતિ મોરચાના ઉપપ્રમુખ જશુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા સહિતના અનેક લોકો, સરપંચ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર તાલુકામાં ત્રણેક જેટલી પ્રાથમિક શાળા અને એક રસ્તાના ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખેલો. એમાં બિલવાંટ મુકામે પાંચ ઓરડા છાસઠ લાખના ખર્ચે, ભોરદલી મુકામે પણ પાંચ રૂમોનું કામ છાસઠ લાખના ખર્ચે અને સનાળાથી કોલી પાંચ કિલોમીટરનો રસ્તો એક કરોડને વીસ લાખના ખર્ચે અને આજે અત્યારે આપ અમે જે સ્થળ પર ઊભા છીએ ખજુરિયા ગામના બે રૂમનું સત્યાવીસ લાખના ખર્ચે આજે અમે છોટાઉદેપુર તાલુકામાં ખાતમુહૂર્ત કર્યું છે અને ખૂબ પ્રજાજનોના પણ ખૂબ ઉત્સાહ વચ્ચે અમે ખાતમુહૂર્ત કર્યા છે. મારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રીમતી શર્મિલાબેન, લીલાબેન અને અમારા આદરણીય રેતા જસુભાઈ રાઠવા સાહેબ સાથે અમે આજે સવારથી લઈ અને અત્યારે આ લગભગ સાંજના સાત વાગવા આવ્યા છે ત્યાં સુધી અમે કાર્યક્રમો પૂરા કર્યા છે. ખૂબ ઉત્સાહ સાથે. આભાર.
Jehan Patel, G T V news, Chhota Udepur.